اللهم صل على محمد وآل محمد.
لا حول ولا قوة إلا بالله العلي العظيم. أعوذ بالله من الشيطان اللعين الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين. الصلاة والسلام على سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا جد الحسن والحسين بالقاسم محمد.
اللهم صل على محمد وآل محمد.
وأهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق. بسم الله الرحمن الرحيم. وأنذرهم يوم الحسرة إذ قضي الأمر وهم في غفلة وهم لا يؤمنون.
اللهم صل على محمد وآل محمد.
ગઈકાલની જે મયતની મજલિસ હતી એમાં પણ આપણે આ જ કુરાનની આયતની તિલાવત કરેલી, જેમાં ખુદાવંદ આલમ રસૂલે ખુદાને ફરમાવે છે, વાંઝિરહુમ યૌમલ હસરા, કહે મારા હબીબ, લોકોને હસરત અને પછતાવાના દિવસથી ડરાવો. ઇઝ કુદિયલ અમરુ વહુમ ફી ગફલા, કે જ્યારે આ કયામતનો દિવસ બરપા થાય અને લોકો આ જિંદગીને ગફલતમાં વિતાવી નાખે, વહુમ લા યુમિનૂન, અને ઈમાન પણ ન રાખતા હોય. આ એક બહુ ઇબરત લેવાની વાત છે કે અગર જો આપણે આ જિંદગીને આમ જ પસાર કરી નાખી તો પછી કયામતના દિવસે પછતાવું પડશે. અને પછતાવો પણ એવો પછતાવો છે કે જ્યાંથી દેમિતુર શક્ય નથી. એવું નથી કે આપણે એક વખત કયામતમાં દાખલ થઈ ગયા અને આપણે આપણું નામે આમાલ જોયું કે આમાં પૂરતી નેકી અને પૂરતા અમાલ નથી, તો આપણે પાછા દુનિયામાં જઈને અંજામ આપીએ, એવું પાછું વળવું શક્ય, કારણ કે ખુદા જે આ દુનિયામાં વાયદો કરે છે એ કહે છે કે હું તમને એક જ શાંસ આપીશ, બીજો શાંસ તમને મળશે.
હવે આપણે હદીસોમાં આપણે જોઈએ તો અહીંયા મેં 6 પ્રકારના માણસો જે કયામતમાં ખરી રીતે પછતાવો કરવાના છે એ વાતને નોટ કરી છે. બહુ ટૂંકમાં વાત કરીશ. જેમાં સૌથી પહેલું કે જે આ કુરાન મજીદમાં પણ આ આયતમાં પણ એનો જિક્ર થયો છે, એ છે ગફલત વાળા માણસો. એટલે કે એમાં આપણા બધાનો શુમાર થાય છે. ગફલત કોને કહેવાય? એક ઇન્સાનને ખબર ના હોય અને અંજામ ના આપે તો ચાલો આપણે એમ કહીએ કે આને ખબર નહોતી, પણ આપણને બધાને કઈ હવે શીખાડવાની જરૂર નથી, કારણ કે ઘણી મજલિસ સાંભળી, મદ્રેસા સાંભળ્યા, કેટલી કિતાબ વાંચી, આપણને બધી ખબર છે. ખબર છે છતાં આપણે કાર્યોને અંજામ નથી આપતા, એને શું કહેવાય? ગફલત. એક માણસ સૂતો હોય એને આપણે કહીએ કે ભાઈ ઊભો થા તો એ ઊભો થઈ જાય, પણ જે આંખ ભરી બંધ કરીને ખોટે ખોટે સૂતો હોય એને ગમે એટલા અવાજ કરો એ ઊભો થશે. સૂતા માણસને જગાડાય, પણ જાગતો સૂતેલો હોય એને કેમ ઉઠાડાય? આપણી હાલત આ જાગતા સૂતેલા માણસો જેવી છે. ખબર હોવા છતાં આપણે એ વસ્તુથી ગાફિલ છીએ. મૌલાએ કાયનાત હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસલામ ફરમાવે છે
અલ્લાਹੁમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
કે જે ઇન્સાન દીન બાબતે ખબર રાખવા છતાં ગફલત કરે, એટલે કે એને બહુ ધ્યાન ના આપે, એને હલકું લેખે અથવા એમ કે થઈ રહેશે, આ બધી વસ્તુનું નામ છે ગફલત. ગફલત કરે તો કયામતના દિવસે એ ઇન્સાન પછતાવો કરશે. એવો પછતાવો કરશે કે હા, આ બધા કામ તો મને ખબર હતી, તેમ છતાં મેં ના કર્યા, હવે શું થશે, કાશ મેં કરી નાખ્યા હોત. આને કહેવાય પછતાવો. અગર જો કયામતના દિવસે પછતાવો નથી તો આ દુનિયા બહેતરીન મોકો છે આપણા માટે કે આપણે આખિરતનું ભાથું તૈયાર કરી લઈએ. બીજું જે હદીસમાં મૌલાએ કાયનાત હઝરત અમીર અલ મુમિનીન બયાન ફરમાવે છે કે કયામતના દિવસે પછતાવા વાળો માણસ ઈ છે કે જે પોતાની જિંદગીને હરામ કમાઈમાં વ્યર્થ કરે. આ દુનિયાનો જે સમય છે એમાં હરામ પૈસો ભેગો કરવામાં પોતાની જિંદગીને પસાર કરી નાખે, કારણ કે આ દુનિયામાં આપણે રહેવાનું નથી અને આપણે આ દુનિયામાં આગળ જો ઈ ખરાબ અને હરામ માલ ભેગો કરશું તો એ આપણી સાથે આવશે. કયામતમાં કહેવામાં આવશે કે આ બધું ભેગું ક્યાંથી કર્યું, એના બદલામાં પૂછાણા લેવામાં આવશે. અથવા કે હકીકતમાં અમુક જગ્યા ઉપર રિવાયત મળે છે, એક નાનકડા એવા રાલ માટે થઈ ઇન્સાનને 50-50 વર્ષ લાગશે જવાબ દેતા.
આ હરામ કમાઈ, આપણને એમ થાય કે હરામ કમાઈમાં આપણને બે પૈસા મળી ગયા, આપણે ખુશહાલ નહીં, ખુશહાલ નથી. આ બધાનો જે છે એ હિસાબ દેવો પડશે. આજે કિડનેપરો જે છે જલ્દી પૈસાવાળા થઈ જવા માટે મોમિનોને કિડનેપ કરે છે, તો શું કયામતના દિવસે મૂકી દેવામાં આવશે? સવાલ કરવામાં આવશે, કેટલા પૈસા દીધા, 1 મિલિયન, 2 મિલિયન, એ બધાનો એક એક રાલનો હિસાબ દેવો પડશે. અને એ હિસાબ કઈ એર કન્ડિશન શામરમાં નહીં હોય, બલકે ખુલ્લી જહન્નમ અને સૂરજની તપિશની નીચે જવાબ દેવો પડશે. એ બહુ ખતરનાક હશે. પુલે સિરાત ઉપર અમુક સવાલ થશે, ત્યાં જવાબ દેવા પડશે. ક્યાંથી કરીશું? મૌલા ફરમાવે છે કે આ હરામ કમાઈ વાળો તો નુકસાનમાં હશે, પરંતુ એના કરતા વધારે નુકસાનમાં ઈ માણસ હશે કે જે ઇન્સાન હરામથી કમાઈ ભેગી કરે અને પછી આ દુનિયાથી રૂખસત થઈ જાય અને ઈ હરામ કમાઈ પોતાના વારસદારો માટે મૂકીને જાય, અને વારસદારો ઈ પૈસાને રાહે ખુદામાં ખર્ચ કરી અને અલ્લાહની બારગાહમાં અજર મેળવે અને જન્નતમાં જાય. કમાણી કરવા વાળો જહન્નમમાં જતો હોય. તો આ બહુ મોટો પછતાવાની જગ્યા છે. આ બે વસ્તુ. ત્રીજી વસ્તુ કે જેના કારણે અલ્લાહની બારગાહમાં કયામતના દિવસે પછતાવો થવાનો છે, એ એવી મજલિસ કે જેમાં ઝિક્રે ખુદા ના હોય. હવે મજલિસની મુરાદ ઇમામ બારગાહ અને મસ્જિદમાં જે મજલિસ થાય છે એ મજલિસની વાત નથી, બલકે આપણે જે સાથે બેઠા હોય, કફે પીવા માટે બેઠા હોય અથવા તો આમ જ ટાઈમ પસાર કરવા માટે ભેગા થયા હોય, એમાં અગર જો અલ્લાહ અને એમના મોકલેલા નબી અને ઇમામનો જિક્ર ના હોય તો કયામતના દિવસે એ બેઠક વિશે સવાલ કરવામાં આવશે અને પછતાવો થશે. એટલા માટે હદીસમાં બયાન કરવામાં આવે છે, ઝય્યનો મજાલિસુકુમ બિઝિક્ર અલી ઇબ્ન અબી તાલિબ, કે તમે તમારી બેઠકને મૌલાએ મુત્તકિયાન હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિસ્સલામના જિક્રથી તમારી બેઠકને શોભિત કરી નાખો. એનું કારણ શું છે કે આપણે તો આમ નામ બેઠા હોય, ભલે કઈ ગીબતની વાત ના કરી હોય, કાંઈ કોઈની ઉપર તોહમત ના નાખી હોય, કાંઈ ના હોય, તેમ છતાં આપણે પછતાવવું પડશે. કારણ કે ખુદાવંદી આલમે આપણને આ દુનિયામાં મોકલ્યા છે તો કંઈક હેતુ માટે. આ સમયને વ્યર્થ કરવા માટે નથી મોકલ્યા. અને જે બેઠકમાં ઝિક્રે ખુદા અને ઝિક્રે અહલે બૈત ના હોય તો પછી એ બેઠકનો કઈ ફાયદો નથી થતો. અને હદીસમાં મળે છે કે જે કલામમાં, જે બેઠકમાં ઝિક્રે ખુદા ના હોય ત્યાં ઝિક્રે શૈતાન આવીને રહે છે. અગર જો કયામતમાં પછતાવું નથી તો પછી બહેતરીન રસ્તો એ છે કે આપણે સાથે મળીએ તો લા અકલ એક સલવાત તો પડીએ કે જેથી આપણી બેઠક ઝિક્ર અહલે બૈતથી નુરાની થઈ જાય.
صل على محمد وآل محمد.
ચોથા પ્રકારના માણસો જે કયામતના દિવસે પછતાવો કરશે એ કોણ હશે? તો કે આ લોકો ઇન્સાફની વાત તો કરતા હોય, જસ્ટિસની વાત કરતા હોય, ઇન્સાફની વાત કરતા હોય, પણ પોતે એમાંથી અમલ કરવા વાળા ના હોય. પાંચમા ઇમામ, ઇમામે મોહમ્મદ બાકિર અલૈહિસ્સલામ ફરમાવે છે
اللهم صل على محمد وآل محمد.
કે જે ઇન્સાન ઇન્સાફની વાત કરે, આદલની વાત કરે કે આ ઇન્સાફ થવો જોઈએ, પણ જ્યારે એના હાથમાં વારો આવે અને એ ના ઇન્સાફી કરે તો કયામતમાં આ માણસને પછતાવાનો વારો આવશે. મૌલાએ મુતકિયાન નહજુલ બલાગામાં બયાન ફરમાવે છે, એવું શા માટે બોલો છો જે તમે કરતા નથી? આપણા માટે જરૂરી છે કે ઇન્સાફ મીઠું લાગે છે તો ઇન્સાફ આપણે અંજામ પણ આપવાનો છે, આદલ આપણે કરવાનો પણ છે. ચાહે ઘરમાં હોય, ચાહે બહાર હોય, ચાહે સમાજમાં હોય, ચાહે દુકાનમાં હોય, ગમે ત્યાં હોય. અગર હું ચાહું છું કે હું જ્યારે માલ લેવા જાઉં, ચાહે ચીન જાઓ, ચાહે ઇન્ડિયા જાઓ, ચાહે ફ્રાન્સ જાઓ, જ્યારે માલ લેવા જાઓ તો હું આશા ઈ રાખતો હોય કે મારી છેતરપિંડી નથી, મને કોઈ છેતરી નથી. તો હવે મારે પણ ઇન્સાફ કરવાનો છે. હું જેવી તમન્ના રાખું છું એવું મારે મારા ગ્રાહક સાથે કરવું જોઈએ. હું ચાહું છું, એક બહુ ઘણી વખત મને આ ફરિયાદ આવતી હોય છે, એ આજ કહેતો પણ જાઉં, હું ચાહું છું કે મારા શોફેરને કોઈ ફિટાડી ના જાય, તો મારા ઉપર પણ જરૂરી છે કે હું કોઈના શોફેરને, ઘણી વખત આપણે કોઈના માણસોને આપણે ફિટાડી જતા હોઈએ છીએ. ભાઈ તને ગમે છે કે તું કોઈના માણસને ફિટાડી જાય તો તું એવું કર. આ એક મોટો પ્રોબ્લેમ છે. કોઈનો શોફેર આપણને સારો લાગ્યો ને સારું કામ અને ઈમાનદાર લાગ્યો એટલે આપણે બે પૈસા લઈને આપણે, તને ખબર છે એની પાછળ એ કેટલો ભોગ આપ્યો છે તૈયાર કરવા માટે.
ઘણી વખત માણસને આપણે બધું શીખાડીએ અને પેલો માણસ બે પૈસા આપીને બધું રેડીમેડ તૈયાર મળે નહીં. આ ઇન્સાફ જે બોલે છે અને કરતો નથી, તો કયામતના દિવસે આવા ઇન્સાનને પછતાવાનો વારો આવશે. હવે મને ભાવતી વાત છે, પાંચમા પ્રકારના માણસો જે કયામતના દિવસે પછતાવો કરશે. પછતાવો તો ખબર છે ને કોને કહેવાય? એ કાશ મેં આ કર્યું હોત. પાંચમા પ્રકારના માણસો એ તમે શાયદ બધા હોય તો હું પણ હોય, કે આલિમની નસીહતને સાંભળે પણ અમલ ના કરે, આંતરે સોરતી કરતા હોય. કયામતના દિવસે આવા લોકો બહુ પછતાશે. મૌલાએ કાયનાત ઇમામ અલી અલૈહિસ્સલામની હદીસ આપણી સામે આવે છે.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
એવા ગુનેગાર કયામતના દિવસે પછતાશે એટલા માટે કારણ કે આલિમ એને નસીહત કરતા હતા, પણ ઈ આલિમની નસીહતને સાંભળતા નહોતા. કેવી રીતે ના સાંભળે એને એક્ઝામ્પલ આપો. ના, વાતો તો કોઈ ના કરે મારી મજલિસમાં. વાતો ક્યાં કરે? બહાર નીકળી જાય પછી. આગળ સાહેબ શું ભણાવ્યું તો કે બહુ ભાટા દીધા. એક આખી નસીહતને ભાટાના કારણે આખી અમારી મહેનત, આખો જે તમારો સમય, આખી જે આપણું ઓર્ગેનાઇઝેશન છે, આ બત્તી, આ પંખા, આ બધું જે છે ઇમામ વાળું, બધું જે છે એક શબ્દમાં પાણી ફેરવી નાખે. કેવી રીતે? અમારે અમલ નથી કરવો, અમલ નથી કરવો એટલે શું કીધું? ભાઠા બહુ દે છે, એટલે બધી મહેનત ઉપર પાણી ફરી જાય. અને એ બધું તો ઠીક, પણ આ દિલ ઉપર કેટલો જખ્મ લાગતો હોય શાયદ તમને નહીં ખબર હોય. જ્યારે તમે આગા બનશો અને તમારી મજલિસમાં કોઈ આમ બોલી નાખે ત્યારે આ જે દિલ ઉપર લાગે ને એ ખાલી આલિમને જ ખબર હોય. એક સલવાત પડે મુહમ્મદ આલે મુહમ્મદ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
તો તમે બધા ઘરના છો એટલે કહું છું, બીજા સાથે મારા સાથે તો વાંધો નથી કાંઈ, પણ કહેવાનો મકસદ એ છે, અગર જો આ નસીહતને આપણે ના લીધી આપણા મગજમાં, આપણી જિંદગીમાં નથી, આલિમને કાંઈ નુકસાન થવાનું નથી, આ દુનિયામાં તમને કાંઈ નુકસાન થવાનું, પણ જે નુકસાન થશે ને એ પછતાવાનું નુકસાન છે, એ કયામતમાં ખબર પડશે. અહીંયા બહુ જાજી ખબર નહીં પડે. શું થશે? કાશ મેં આ ગામુખીની વાત સાંભળી હોત તો, અમલમાં મૂકી હોત તો, એ ત્યાં ઉપર ખબર પડશે, અહીંયા નહીં. ખેર, છેલ્લી વસ્તુ અને જહેમત તમામ છઠ્ઠા પ્રકારના માણસો જે કયામતના દિવસે પછતાવો કરશે ઈ છે મૌલાએ કાયનાતની વિલાયતને ના માનવા વાળા. ઘણા માણસો હદીસમાં મળે છે, અને આ લોકોની નિદામત અને આ લોકોનો પછતાવો બહુ મોટો પછતાવો હશે. કેવી રીતે? કારણ કે એ પોતાના શરીરને અલ્લાહની રાહમાં, અલ્લાહની બારગાહમાં ઇબાદત કરી કરીને પીગળાવ્યા હશે, પોતાના માલને રાહે ખુદામાં ખર્ચ કર્યો હશે. હવે વિચાર કરીએ, રાહે ખુદામાં આપે પણ છે, ઇબાદતમાં પણ આગળ છે, તકવા પણ છે, પરહેઝગાર છે, ગુનાહ નથી કરતા, પણ આ બધી વસ્તુ હોવા છતાં મૌલાએ કાયનાતની વિલાયત એમના પાસે ના હોય, બધું બેકાર જશે. અને કયામતના દિવસે આ ઇન્સાન કહેશે, કાશ હું જંબુલ્લાહની પાસે હોત, અલ્લાહના બાજુમાં હોત. અલ્લાહના પાડોશી કોણ છે? જંબુલ્લાહ કોણ છે? તો કે મૌલાએ કાયનાત હઝરત અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલાતુ વસ્સલામ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
આપણને બહુ ખુશ નસીબ છીએ કે આપણે એક શિયા ફેમિલીમાં જન્મ લીધો છે. આપણને મૌલાએ કાયનાતની વિલાયત વારસામાં મળી છે. હવે એની કદર કરીએ. કદર કેવી રીતે કરીએ? કે આ વિલાયત માટે આપણે કઈ કુરબાની નથી આપવી પડી, મફતમાં મળી છે. આ વિલાયત માટે આપણે કઈ ભોગ નથી દેવો પડ્યો, કઈ હિજરત નથી કરવી પડી, આમને મળી ગયું છે. તો હવે લાકલ એક બીજો કદમ કે જે આસાન છે એ તો ઉઠાવીએ, અને એ છે સીરતે અમીર અલ મુમિનીન અલી ઇબ્ન અબી તાલિબ અલૈહિ સલામ.
મુહમ્મદ વ આલે મુહમ્મદ.
કયામતના દિવસે પછતાવો કરશે એ બધા માણસો કે જે કરબલાના મેદાનમાં હતા, હાફિઝે કુરઆન પણ હતા, જાણતા પણ હતા કે હક ક્યાં છે. એ બધા ઇમામે હુસૈન અલૈહિ સલામથી મોજીઝા પણ જોયા, તેમ છતાં એ અલીની આલ સાથે લડવા માટે આવે છે. ઇમામ હુસૈન પૂછે છે, શા માટે મને ઘેરીને મારી રહ્યા છો? તો શું જવાબ આપે છે? બુગઝન લે અબી, તારા પિતા ઇમામ અલી અલૈહિ સલામની માટે અમને બુગ્ઝ અને અદાવત છે, એના માટે અમે તને કતલ કર્યો. કેવી રીતે કતલ કર્યો છે? ઇમામે ઝમાના અલૈહિ સલામ ઝિયારત નાહિયામાં બયાન ફરમાવે છે, અસ્સલામુ અલૈકા યા કતીલ અલ અબરાર, સલામ થાય એ ઇમામ ઉપર કે જેને રડાવી રડાવીને કતલ કરવામાં આવે. જ્યારે કતલ કરી નાખે છે, એમના સરને નોકે નેઝા પર બલંદ કરે છે. આટલું જ નહીં, એમના જિસ્મ ઉપર ઘોડાને દોડાવી દેવામાં આવે છે. હજી જુલ્મની ઇંતહા નથી થતી, માલો અસબાબને લૂંટવામાં આવે છે, ખયામને સળગાવવામાં આવે છે. એ હુસૈનની બચ્ચીને યતીમીનો દિલાસો દેવાના બદલે એ ગાલો પર તમાચા મારવામાં આવે છે, એ કાનમાંથી બાલી છીનવામાં આવે છે. કરબલાથી કુફા અને કુફાથી શામ. અલા લઅનતુલ્લાહ અલલ કૌમિ ઝાલિમીન. સયઅલમુ અલ્લઝીના ઝલમુ અય્ય મુનકલિબિન યનકલિબૂન. ખુદા વાસુદના મુહમ્મદ અને આલે મુહમ્મદનો અમારી આ મજલિસ અઝાન કબૂલ ફરમા, અમારા ગુનાહને કબીરા સગીરાને માફ ફરમા, અમારી મુશ્કેલાતોને આસાન ફરમા, અમારા રિઝ્કમાં બરકત ઇનાયત ફરમા. ખુદા બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ રફીક ફિદા હુસૈનભાઈ કે જે લગભગ અઠવાડિયુંથી ખુદાયા કિડનેપ થઈ ચૂક્યા છે, ખુદા એમને જલ્દી જલ્દી રિહાઈ નસીબ ફરમા. ખુદાએ જે માણસો પણ કિડનેપિંગનું કામ કરી રહ્યા છે, ખુદા એમને જલ્દી જલ્દ નિસ્તો નાબૂદ ફરમા. ખુદા બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ દુશ્મનાન ઇસ્લામને નિસ્તો નાબૂદ ફરમા. ખુદા બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ હઝરત આયતુલ્લાહ સિસ્તાની અને દીગર મરાજાઓને સેહત વ સલામતી સાથે લાંબી ઉમ્ર ઇનાયત ફરમા. ખુદા બિહક્ક મુહમ્મદ વ આલે મુહમ્મદ ઇમામ ઝમાના અલૈહિ ઇસ્લામના ઝુહૂરમાં જલ્દી જલ્દ આજિલ ફરમા અને અમોને અંસારોમાં શુમાર ફરમા. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા.